હલો મિત્રો, કેમ છો બધા? ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ. તમારા બધાનું મારા એક મસ્ત મજાના નવા vlogમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે ને I hope કે તમે બધા મજામાં જઈશો. તો મિત્રો, આજે હું ફરી પાછી એક મસ્ત મજાની recipeનો vlog લઈને આવી ગઈ છું. તો તમે શાક ખાઈ ખાઈને જો કંટાળી ગયા હોય અને શું વિચાર આવે કે રોજ રોજ શું શું શાક બનાવવું, તો ચાલો આજે આપણે છે ને એક મસ્ત મજાની હું recipe લઈને આવી ગઈ છું. એ છે ભજીયાનુંશાક. તમે ક્યારે શું બનાવ્યું છે ભજીયાનુંશાક? તો નહીં જ બનાવ્યું હોય તો આપણે છે એ સરસ મસ્ત મજાની recipe લઈને આવી ગયા છીએ ભજીયાનુંશાક. તો ચાલો શરૂ કરીએ આપણી recipe. ભજીયાનુંશાક બનાવવા માટે છે ને આપણે બધી વસ્તુ લઈ લીધી છે. તો મેં અહીંયા એક વાટકો છે એ ખાટી છાશ લઈ લીધી છે. તમે છાશની જગ્યાએ દહીંનો ઉપયોગ પણ કરી શકો છો. એક ડુંગળી સુધારીને લઈ લીધું છે, લીલું લસણ કાપીને લઈ લીધું છે અને લીલા ધાણા, અને આ છે લસણ અને મરચાંની ખાંડી અને પેસ્ટ લઈ લીધી છે. આ ભજીયા છે, તમે તૈયાર ભજીયા છે એ પણ બનાવી અને એનું શાક બનાવી શકો છો. અને આ ભજીયા છે મેં સવારે નાસ્તા માટે કરેલા છે, એટલે બટેટાની ચિપ્સવાળા છે. એક ટમેટું અને આ છે મસાલો જેની અંદર છે એ માંડવીનો ભૂકો છે, ખાંડ છે, પછી વરિયાળી છે, ગાંઠિયા છે, એવું મિક્સ મસાલો છે એ ઘરે જ બનાવેલો છે. તો એ મેં બે ચમચી મોટી લઈ લીધેલી છે. અને આ આપણા શાક માટેના મસાલા. અને બે પાવડા મોટા મેં તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તો તેલ આપણું છે એ ગરમ થઈ ગયું છે. એમાં રાઈ અને જીરું નાખશું, હિંગ નાખશું અને અડધી ચમચી છે એ હળદર નાખશું. પછી આપણે છે એ આ મરચાં અને લસણ છે એ ખાંડી અને એની પેસ્ટ નાખી દેવાની છે અને લીલું લસણ છે એ પણ નાખી દેવાનું છે. એક સુધારેલું ટમેટું નાખી દેવાનું છે અને એક ડુંગળી નાખેલી છે, આપણે સુધારેલી છે સોરી, એ પણ નાખી દેવાની છે. આ બધું છે એ સારી રીતના છે એ ચડવા દેવાનું છે. તો ટમેટું અને ડુંગળી છે એ એકદમ સરસથી છે એ ચડી ગયા છે. તો આપણે છે એ એક વાટકો છાશ લીધેલી છે ને એ નાખી દઈશું. જો તમારી તમે છાશનો ઉપયોગ ન કરો ને એ જગ્યાએ દહીંનો ઉપયોગ કરો ને તો તમારે અડધો વાટકો છે એ દહીં લેવાનું છે. નમક છે એ સ્વાદ અનુસાર, અડધી ચમચી ગરમ મસાલો અને એક મોટી ચમચી છે એ લાલ મરચું પાવડર અને આ આપણો સ્પેશિયલ હોમમેડ મસાલો.
તો હવે આપણે છે આની અંદર હવે આપણા ભજીયા છે એ નાખી દેવાના છે. તો ભજીયાનુંશાક છે એ આપણે ચડવા મૂકી દીધું છે અને પાંચથી સાત મિનિટ છે એ આપણે શાકને ચડતા થશે. તો આપણે છે મીડિયમ ગેસ ઉપર શાકને ભજીયાનુંશાક છે એ બનાવ્યું છે અને ચડવા મૂકી દીધું છે. તમે આ રીતના છે ને ભજીયાનુંશાક એકવાર બનાવજો, તમને છે એ ભજીયાનુંશાક છે એ ખૂબ જ ભાવશે. તો પાંચથી સાત મિનિટ જેવો ટાઈમ થઈ ગયો છે અને આપણું ભજીયાનુંશાક છે એકદમ મસ્તનું છો ગ્રેવીવાળું બની અને તૈયાર થઈ ગયું છે. તો હવે ગેસની ફ્લેમ છે એ આપણે બંધ કરી દેશું અને લીલા ધાણા છે એ આની માથે નાખી દેશું અને આપણું ભજીયાનુંશાક છે એ સર્વ કરવા માટે તૈયાર છે. તો હવે આની નીચે ઉતારી લેશું અને આપણે શાકને છે એ સર્વ કરીશું. તો ભજીયાનુંશાક છે એ આપણું સર્વ કરવા માટે એકદમ તૈયાર છે. તો શાક છે ભજીયાનું આપણે સર્વ કરીશું. આ શાક છે ને તમે એકવાર તમારા ઘરેથી ટ્રાય કરજો ભજીયાનુંશાક બનાવવાની, ખૂબ જ ખાવાની બહુ જ મજા આવશે. જે રીતનું મેં કરેલું છે એ રીતનું તમે બનાવજો. તો ભજીયાના શાક સાથે છે આપણે લાલ મરચું અને લીંબુનું અથાણું અને ગરમા ગરમ રોટલી સાથે છે આપણે ભજીયાનુંશાક છે એ સર્વ કરી શકીએ છીએ. તો તૈયાર છે આપણું ભજીયાનુંશાક, રોટલી અને લીંબુનું અથાણું અને મરચાં સાથે. તો આપણે આજે બનાવ્યું હતું ભજીયાનુંશાક. તો એકદમ સરસ મસ્ત મજાનું આપણું ભજીયાનુંશાક અને રોટલી અને એકદમ કાઠિયાવાડી અને અમારે વિલેજ સ્ટાઇલ છે એ શાક બનાવી અને કમ્પ્લીટ થાળી છે આપણી બપોરની તૈયાર થઈ ગઈ છે મિત્રો. તો તમે પણ છે એ એકવાર ભજીયાનુંશાક ઘરે છે એ જરૂરથી બનાવજો અને ટ્રાય કરજો અને કોમેન્ટમાં જણાવજો કે શાક છે અને recipe છે એ કેવી લાગી. તો મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you. મળશું પાછા નવા જ એક વિડીયો અને recipe સાથે, ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.